જય માતાજી મિત્રો, વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું અને આજે આપણે જવાનું છે સરણા. આશા ભાભી, જય માતાજી.
મેગી.
મેગી બનાવી. જય માતાજી બોલો પેલા.
જય માતાજી.
સાહિલ ને રિયાનસિંહ બધા મેગીનો નાસ્તો કરવા બેસી ગયો. અમે અડ્ડે છીએ. હા, પાછો બે દાડા ઘઉં પાવાના છે એટલે તાનું અને પેલું વાટવાનું હે, વાટવું પડશે કે? જય માતાજી. હા, તાન અમે હેડીએ તાન. હારું, તાન અમે હેડીએ હો. હા હા, ઘણી આવે ને તો મારા ફોનમાં લેસન આવશે ને આજનું, તો હું મોકલું છું, તો લેસન કરાવી દેજો હો. હા, શાળી ફોનમાં ખાલી બે સ્લીપો આવશે, બતાવજો. ઓહો હો, તાર વોટ્સઅપમાં નાખ્યો હું, એટલે ગણેશને લેસન કરાવી દેજો. હા, તો ચાલો તાન અમે હેડીએ. ગણેશના પપ્પા બાઈક લઈને પગી ગયા છે ને આપણે અમે હેડીવાનું છે, તો ચલો આપણે હેડીએ. હું આવી ગયા છું ઘરે. ચલો અમે આપણે હેડીએ. ઘરેથી તો નીકળી જાય છીએ સરણા જવા માટે સુનિયાથી. આજે આપણે જવાનું છે સરણા. થોડું ખેતર જોવાનું બાકી છે એટલે આપણે જવાનું છે. કોઈ કોઈ કરે એવું નહીં, તો આપણે જવાનું છે. તો મિત્રો, સરણા તો અમે આવી ગયા છીએ ને અમે જવાનું છે આપણે ખેતરમાં ઘઉં જોવા માટે, કારણ કે આપણે ઘઉંમાં પાણી વાળવાનું છે, પણ હજુ બે દાડા પછી વાળવાનું નહીં. હા, બે દાડા પછી વાળવાનું ને. અત્યારે આપણે જઈએ છીએ ઘઉં જોવા માટે ખેતરમાં. એટલે હડો તાન ઘરે આવી ગયા હતા ને અમે હેડ્યા છીએ ઘેર કોમ પાલીને. લે હડો. તો મિત્રો, જો આપણા ઘઉં જોવા માટે આપણે આવી ગયા છીએ. જો કાર્તિકના પપ્પા ઊભા છે આ બાજુ. વાઈન જ્યાં હતા તના અમે જોવા આવ્યા છીએ. હવે પોણી વાળવાનું છે નહીં. ઘઉં જોઈને તો ઘેર પાછા આવી ગયા છીએ અમે. ખેતરમાં જ્યાં હતા આમ પાછા આવી ગયા છે. લે હબળો, હું પેલી શાકભાજી લેતી આવું, શાકભાજી વેચાવા આવી હતી હો. શાકભાજી હું લઈને આવું હો.
શાકભાજી લઈ આવી.
હમ.
વાલોળ્યો ને ફુલાવર લાવી.
હારું.
હા.
હમ.
હમ, તારે બનાવી દઈએ.
હારું.
હા.
હમ.